વાત ત્રિશુર જિલ્લાના એક ટોલ બૂથની છે. નેશનલ હાઈવે નંબર 544ના એડપલ્લી મન્નુથી પટ્ટા પર આ ટોલ બૂથ છે. આ રોડની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. અહીં ઠેર ઠેર ખાડાઓ છે, જ્યાંથી પસાર થઈને લોકો પોતાની કમર તોડાવી રહ્યા છે અને ઉપરથી એના માટે ટોલ સ્વરૂપે રૂપિયા પણ આપી રહ્યા છે. એટલે અહીં પણ લોકો કહેવા લાગ્યા કે આ રોડ રીતસર ખાડામાં ગયો છે, તો શા માટે તેમણે ટોલ ચૂકવવો જોઈએ? તેઓ હાઈકોર્ટમાં ગયા. કેરળ હાઈકોર્ટે આદેશ આપ્યો કે ખાડાવાળા રોડ પર ટોલ લોકો પાસેથી ટોલ નહીં લેવાનો. હાઈકોર્ટે આદેશ આપ્યો એટલે નેશનલ હાઈવેઝ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ એની વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી. નેશનલ હાઈવેઝ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને આશા હતી કે એની તરફેણમાં ચુકાદો આવશે, પરંતુ એમ ના થયું. સુપ્રીમ કોર્ટે તો આ વિભાગની અરજીને જ ફગાવી દીધી. અદાલતે પણ કહ્યું કે ખરાબ રસ્તા માટે 150 રૂપિયાનો ટોલ શા માટે આપવો જોઈએ? Chief justice of India BR Gavai અને જસ્ટિસ કે વિનોદ ચંદ્રનની બેન્ચે મંગળવારે આ સાંજે ચુકાદો આપ્યો હતો. ચીફ જસ્ટિસે કોમેન્ટ કરી હતી કે જો કોઈ વ્યક્તિને રોડના એક છેડાથી બીજા છેડા સુધી જવામાં જો 12 કલાક લાગતા હોય તો શા માટે તેણે 150 રૂપિયા ચૂકવવા જોઈએ? જે રોડ પરથી પસાર થવામાં એક જ કલાકનો સમય લાગવો જોઈએ, પરંતુ 11 કલાક વધારે લાગે છે. ઉપરથી લોકોએ ટોલ પણ આપવો પડે છે.